દિલ્હીમાં લાલ કિલ્લા નજીક ચાલતી મોટરકારમાં થયેલા વિસ્ફોટ બાદ surat શહેર સહિત સમગ્ર જિલ્લાને એલર્ટ પર મૂકી દેવામાં આવ્યું છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સુરતમાં સુરક્ષા વ્યવસ્થા સઘન કરાઈ છે. તો surat police કમિશનરના ઉચ્ચ અધિકારીઓ સાથે શહેરની સુરક્ષાને લઈને બેઠક કરી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. દિલ્હીમાં થયેલા બ્લાસ્ટની ઘટના બાદ surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે તાત્કાલિક અસરથી શહેરભરમાં સુરક્ષાને પેટ્રોલિંગ વધારવાના આદેશ આપ્યા છે. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે જેસીપી, ડીસીપી, એસીપી અને પીઆઈ કક્ષાના તમામ અધિકારીઓને સ્વયં પેટ્રોલિંગમાં જોડાવા માટે સૂચના અપાઈ હતી. તો ત્યારબાદ સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા ઉચ્ચ અધિકારીઓ, જેમાં Joint Police Commissioner, Deputy Police Commissioner સહિતનાઓ સાથે હાઈ લેવલની મિટિંગ યોજી હતી અને શહેરમાં સુરક્ષા અંગે જરૂરી માર્ગદર્શન પણ આપ્યું હતું.
અ, ગઈકાલે જો અ, દિલ્હીમાં બ્લાસ્ટ થયા એના પછી આપણા ગુજરાત હાઈ એલર્ટ ઉપર છે અને એના અનુસંધાને ગઈકાલથી જો ચેકિંગના કાર્યવાહી અ, કરવામાં આવી અને અત્યારે બી ક- કાર્યવાહી ચાલુ છે. જો એ અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ જો અમારા ટાર્ગેટ છે અને એના કેવી રીતે અમે લોકો ચેક કરીએ, કઈ રીતે વોચ રાખીએ, આ બધી કાર્યવાહીઓ ચાલુ છે. નીચે તક જો અમારા કોન્સ્ટેબલ જો બ્રીફિંગ કરવાના અને એના સંસ- અનુસંધાને અત્યારે અમારે ઉચ્ચ અધિકારીઓને બી એક મિટિંગ લીધી કે આવનાર દિવસોમાં બી સતત આ કામગીરી ચાલુ થવા રહેવાની છે. જો એ તો આમાં શું શું પ્રિકોશન લેવાના છે, કોણ કોણ ટાર્ગેટ કોણ કવર કરશે જો એ, અને કેવી રીતે આપના જો અ, જો અમારી જો વેપનરી છે, અમારા જો સંસાધનો છે જો એ, એના મહત્તમ ઉપયોગ કેવી રીતે કરીએ, ડોગ સ્ક્વોડને કેવી રીતે અમે ફાળવણી કરીએ, બીડીએસને કઈ રીતે ઉપયોગ કરવાના, આ સમગ્ર જો સિનિયર અધિકારીઓ છે અને સિનિયર અધિકારીઓના જો ફીડબેક હતા કે એના જો શું શું આ લોકો ઓબ્ઝર્વ કરે અને આગળ શું શું કરવાના છે જો એ, તો એના બધા ચર્ચા કરવામાં આવી.
વધુમાં crime બ્રાન્ચ, પીસીબી અને એસઓજી પોલીસની ટીમોને વિશેષ સક્રિય જાળવવાનો નિર્દેશ અપાયો છે. જાહેર સ્થળો, બજારો અને માર્કેટ જેવા સંવેદનશીલ વિસ્તારોમાં ખાસ પેટ્રોલિંગ વધારાયું છે. તેમજ શહેરની હદમાં આવતી જતી તમામ શંકાસ્પદ ગાડીઓની સઘન તપાસ કરવા સૂચના પણ અપાઈ છે.